નવસારી જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં આગને પગલે અફરાતફરી ફેલાઈ ગઈ હતી. નવસારી, બીલીમોરા, ગણદેવી, બારડોલીથી ફાયર ફાઇટરો આગ ઉપર કાબુ કરવા દોડી આવ્યા હતા. નવસારી શહેરને અડીને આવેલી જીઆઈડીસીમાં ફોર્મ બનાવતી એક ફેક્ટરીમાં વિકરાળ સ્વરૂપમાં આગ લાગી હતી, જેમાં નવસારી શહેરના ફાયર ફાઇટરોએ આગ ઓલવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ તે પર્યાપ્ત ન રહેતા ગણદેવી, બીલીમોરા અને બારડોલીના ફાયર ફાઇટરને ઘટના સ્થળે બોલાવી આગને કાબુ લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જ્યારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ ફાયર વિભાગે કાઢ્યું છે. આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા. આગ કાબુ બહાર જતા નવસારી શહેરના ફાયર ફાઇટર દ્વારા અન્ય વિસ્તારના ફાયર કર્મીઓને જાણ કરવામાં આવી હતી. આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. નવસારી જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવી છે, જેમાં થોડા સમય માટે ભયનો માહોલ ઊભો થયો હતો. જો કે આગમાં ફોર્મ બળી જવાથી નુકસાની થઈ છે, પરંતુ કોઈ પણ વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી નથી.
અત્યારે જીઆઈડીસીમાં સાડે પાંચ વાગ્યાની આજુબાજુ જ્યારે આ ફેક્ટરીમાં આગની ઘટના હતી, તાત્કાલિક ફાયર ટેન્ડર પહોંચી ગયા હતા અને નજીકમાં બારડોલી, પલસાણા અને સુરત મ્યુનિસિપલ કમિશનર અને ગણદેવી અને નગરપાલિકા નવસારી બધા ફાયર ટેન્ડર ટીમ સાથે અહીં પહોંચી ગઈ હતી અને અત્યારે આંશિક રીતે કહી શકીએ કે સેવન્ટી ટકા જેવું આગ બુઝી ગઈ છે. અને આ બીજી છે, એમાં સ્ટોરેજમાં જે વસ્તુઓ છે એમાં ફાયર છે, ટૂંક સમયમાં એમાં પણ આપણે સફળતા મેળવી લઈશું.
પૂરતી તપાસ કરવામાં આવશે, શું પગલાં લેવામાં આવશે?
અત્યારે પહેલે રાતની પહેલે સૌથી પહેલે અગ્નિશમન થાય, આ પછી આપણે કેટલી નુકસાની થઈ એ બધી કેલ્ક્યુલેશન કરીને એના કારણ શું હતા એ આપણે ડિસ જે અમારી ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી હોય એના મારફત તપાસ કરાવીશું.